આદરણીય આચાર્યશ્રી, મારા પુત્રને શીખવજો કે બધા માણસો ન્યાયપૂર્વક વર્તતા નથી હોતા કે સાચા પણ નથી હોતા. મારા દીકરાને શીખવજો કે સમાજમાં પ્રત્યેક લુચ્ચા અને કુટિલ માણસની સાથે એક વીર માણસ પણ હોય છે. તેવી જ રીતે દરેક સ્વાર્થી રાજકારણીની સાથે સમર્પણની ભાવનાવાળા નિષ્ઠાવાન નેતા પણ હોય છે. એને એ પણ શીખવજો કે દરેક દુશ્મનની સાથે સાથે સારો મિત્ર પણ હોય છે. હું જાણું છું કે આપને આ શીખવતા સમય તો લાગશે, પણ બની શકે તો એને શીખવજો કે સાચી રીતે કમાયેલો $1 મફતમાં મળેલા $5 કરતાં વધુ કિંમતી છે. એને ખેલદિલીથી હારતા શીખવજો અને જો સફળતા મળે તો એનો આનંદ માણવાનું પણ શીખવજો. ઈર્ષ્યાથી એને અત્યારથી જ દૂર રાખશો અને એને શાંત મધુર હાસ્યનું રહસ્ય બતાવજો. શરૂઆતથી જ એને બોધ આપશો કે હેરાન કરતા ગુંડાઓને મહાત કરવા એ સહેલું કામ છે. તમારાથી બની શકે તો મારા પુત્રને પુસ્તકોની આ દુનિયાની અજાયબીઓ વિશે સમજ આપજો. સાથોસાથ એને થોડોક નિરાતે વિચારવાનો સમય પણ આપજો કે જેથી તે શાંતિથી એકલો બેસીને આકાશમાં ઉડતા પક્ષીઓ, સૂર્યના પ્રકાશમાં ગણગણતી મધમાખીઓ અને સુંદર લીલીછમ ટેકરીઓ ઉપર ઉગેલા નયનરમ્ય પુષ્પોનું શાશ્વત રહસ્ય શોધવાનો આનંદ માણી શકે. શાળામાં એને એટલું જરૂર શીખવજો કે કોઈને છેતરીને પાસ થવું એના કરતાં નાપાસ થવું એ વધુ આદરપાત્ર છે. એના વિચારો ખોટા છે એમ બીજા બધા કહેતા હોય, પણ જો એ ખરેખર માનતો હોય કે એના વિચારો સાચા છે તો એમાં વિશ્વાસ રાખવાનું એને શીખવશો. સારા માણસો સાથે સારા અને જબરા માણસો સાથે આકરી રીતે વર્તવાનું શીખવજો. મારા પુત્રને એવો શક્તિવાન બનાવજો કે જ્યારે બધા પવન પ્રમાણે બદલાઈ જતા હોય ત્યારે એ ટોળાનું આંધળું અનુકરણ કરવાને બદલે તે એકલ વીર બની શકે. એને બધાની વાત શાંતિથી સાંભળવાની ટેવ પાડજો, પણ એની સાથે એ જે કંઈ સાંભળે એને સચ્ચાઈના ત્રાજવામાં જોખીને જે સાચું અને સારું હોય તે જ સ્વીકારે એવું શીખવજો. જો બની શકે તો દુઃખમાં પણ કેમ હસવું એ એને શીખવજો. એને એ પણ સમજાવજો કે આંસુ પાડવામાં કોઈ શરમ નથી. વક્ર દૃષ્ટિવાળા માણસને તરહોડવાનું અને ખુશામતિયા માણસોથી ચેતી જવાનું પણ શીખવજો. એને એની પોતાની બુદ્ધિ અને શક્તિની વધારેમાં વધારે કિંમત ઉપજાવતા શીખવાડજો, પણ પોતાના આત્મા અને હૃદયને પૈસા માટે વેચી ન દે એવું જરૂર શીખવજો.
ટોળાની બૂમોથી ઝૂકી ના જાય અને પોતે સાચો છે એમ જો એ માનતો હોય તો અડગ ઊભો રહી લડત આપે તેવું શીખવાડજો. એની સાથે હળવાશથી અને પ્રેમથી વર્તજો, પરંતુ એને બહુ લાડ લડાવી પંપાળશો નહીં, કારણ કે અગ્નિમાં તપ્યા પછી જ લોખંડ પોલાદ બનતું હોય છે. અધીર બનવાની એનામાં હિંમત કેળવજો. એની સાથે હિંમતવાન બનવા માટે જરૂરી ધીરજ પણ કેળવે એ જોજો. એની સાથે હળવાશથી અને પ્રેમથી વર્તજો, પરંતુ એને બહુ લાડ લડાવી પંપાળશો નહીં, કારણ કે અગ્નિમાં તપ્યા પછી જ લોખંડ પોલાદ બનતું હોય છે. અધીર બનવાની એનામાં હિંમત કેળવજો. એની સાથે હિંમતવાન બનવા માટે જરૂરી ધીરજ પણ કેળવે એ જોજો. મારા પુત્રને પોતાની જાતમાં ઉચ્ચ કોટીનો વિશ્વાસ રાખવાનું શીખવજો, કારણ કે તો જ એ માનવજાતમાં અડગ વિશ્વાસ ધરાવતો થશે. મને ખબર છે કે આ બધું જ શીખવવું એ અતિશય મોટું કામ છે, પણ હું આપને વિનંતી કરું છું કે તમારાથી આ અંગે જે કંઈ થઈ શકે તે જરૂર કરજો. કેમ કે કેટલો સુંદર ને ભલો છે આ મારો નાનકડો દીકરો.